નમસ્કાર મિત્રાનું, ગુજ્જર વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને કેમ છો નવસારી? નવસારી તાલુકા સરપંચને મને મારા દિલથી તમને અભિનંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા. એવી જ કામગીરી કરતા રહો અને આગળ બી કરો. અને હું છું ગુજ્જર ડાંગી યુટ્યુબ ચેનલ ડાંગથી.
ચાલો, આજના દિવસે અ, હરસિદ્ધિ ગાર્ડન રેસ્ટોરન્ટના ઉદ્ઘાટન નિમિત્તે અ, જાદુગર મિત્રો જે સમયે ભેગા ન થઈ શક્યા, પણ આજે જાદુગર સિનિયર કેલાલ એમના પુણ્યતિથિ નિમિત્તે અને સાથે સાથે દક્ષિણ ગુજરાત મેજિક એકેડમી સ્થાપના દિવસે દક્ષિણ ગુજરાતના જાદુગરો અહીંયા જ્યારે ભેગા થયા છે, તો હું વિનંતી કરીશ કે હરસિદ્ધિ ગાર્ડન રેસ્ટોરન્ટના માલિક એવા ઉમેશભાઈ અને સાથે સાથે જાદુગર ભરતભાઈ આજના મુખ્ય અતિથિ એવા જાદુગર કરણ સાહેબનું ફૂલોથી સ્વાગત કરશે. જોરદાર તાળીઓ. આજે છેક સાબરકાંઠાથી દક્ષિણ ગુજરાત સુધી એક પ્રેમ ખેંચી લાવ્યો, એક જાદુ કલાકારી જે કહી શકાય ને કલાકારનો પ્રેમ, એકબીજા પ્રત્યેની લાગણી અહીં સુધી ખેંચી લાવી કરણ સરને. અને અમે ખૂબ ખૂબ આભારી છે આખી એકેડમી ટીમ વતી કે છેક અહીં સુધી કરણ સાહેબ અહીંયા પધાર્યા છે. અમે લાખ લાખ ધન્યવાદ કરીએ છીએ. એમના બીજી શેડ્યુલમાંથી પણ સમય કાઢીને છેક અહીં સુધી દક્ષિણ ગુજરાત સુધી આવ્યા અને આજના દિવસને બિલકુલ રૂડો બનાવી દીધો અને અમારા માટે યાદગાર બનાવી દીધો. સાથે સાથે એક યુટ્યુબર જે આપણા આદિવાસી વિસ્તારના, જે આપણા ડાંગ જિલ્લાના એક ઉભરતા કલાકાર એવા ગુજ્જર ડાંગી કોમેડી અને એના કલાકાર પણ જ્યારે અહીંયા આવ્યા છે, એમનું પણ સન્માન અમારા ભરતભાઈ અને ઉમેશભાઈ અહીંયા કરશે. જોરદાર તાળી અમારા ઉભરતા કલાકાર માટે કે જે યુટ્યુબ પર મિલિયન્સમાં એમના વ્યુઅર્સ છે અને એક અ, ચાહીતો ચહેરો છે, સોશિયલ મીડિયામાં એની કોઈ ઓળખની જરૂર નથી એવા અમારા ગુજ્જર, જેને ગાંડી સોરી ડાંગી કોમેડી કહે છે અને લોકો અમને સાથે જોતા હોય છે, કોમેડી કરતા હોઈએ છે અને અમારો એક કોમેડીનો રૂપ પણ લોકોએ જોયો છે. તો અમે બધા અહીંયા ભેગા થયા છે. અ, મુકેશભાઈ સરપોરથી આવે છે, મુકેશભાઈ છે જાદુગર મુકેશ, જેમને પણ કોઈ ઓળખાણની જરૂર નથી. સાથે સાથે અમારા અશોક પટેલ અમારા મહુવા તાલુકાથી આવે છે.
તો બિલકુલ, તો મારા તો સ્વાગત થઈ ગયા અને આપણા અ, જાદુગર અભયનું સ્વાગત આપણે ઉમેશભાઈ આ રિસોર્ટના માલિક કરશે, તો જોરદાર તાલી. વાહ, ફૂલ જીઓ રે બાહુબલી. મ્યુઝિક થઈ લગાય.
સંગીત આવી જશે.
आंधुर म्यूजिक बाजे एमटीआर से मजे। अड़जुड़ पेड़े बाजे शिवटान शिवटान। आंधुर म्यूजिक बाजे एमटीआर से मजे। अड़जुड़ पेड़े बाजे शिवटान शिवटान। मैं नचले नचावे तीव्र रॉकी लवरा ए रॉकी सपाटरा।
अरे जनाब, ट्रेंडिंग में क्या चल रहा है?
Rock star rock star rock star rock star. Anand music बाजे एमटीआर सी म्यूजिक। अड़जुड़ पेड़े बाजे शिवटान शिवटान।
उड़ी बाबा, बोला था ना न्यूटन लेके आएंगे। है एमटीआर सिवाय बजा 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 रे। दिल नहीं भरा मेरे दोस्त, फिर से एक बार वही tune, once more, one two one two three start.
હરિસિદ્ધિ resort. નમસ્કાર મિત્રાનો, કેમ છો બધા? મજામાં જ હોવાશની. અમે નવસારીમાં ઈ ગામની નવસારી વાસાના ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર. તો નવસારીમાં લોકેશન તો मला નહીં ખબર, લેકિન માં आता ભરતભાઈ અને ઉમેશભાઈલા ડાયરેક્ટ મુલાકાત કરીને વધારે જાણકારી ઉમેશભાઈ પાસે લઈને અને બિલકુલ ઈ ગયા હરિસિદ્ધિ ગાર્ડન રિસોર્ટ હાઈવે वर तुम्हाला जम्मूला एकदम ऑल सुविधा मिळ जाईल. आणि मनिहारी हा आपले કરણ, કેમ છો? મજામાં ને? કરણભાઈ આવી ગયેલા છે અને સાથે સાથે મેજિશિયન જાદુગર અભય એન્ડ આપણે ઉમેશભાઈ.
ઉમેશભાઈ અને ભરતભાઈ. તો બિલકુલ એ ગયા અને નવસારીમાં કઈ જગ્યા? અષ્ટગામ. અષ્ટગ્રામ. ગામનું નામ અષ્ટગામ. અષ્ટગામ નવસારી વાસાલા તો ખબર પડી જ જાય. અને तुम्ही બી જમુલા હવાસ બોમ્બે અથવા સુરત કટો કનુક બી કનુક બી જા, પણ જે હાઈવેલા ટચ હોય તો तुम्हाला જમણી સાઈડે ડાયરેક્ટ બોર્ડ વાંચી લીધા. અને આપણે ગુજરાતી ચાઇનીઝ ઓલ ડિશ तुम्हाला ઉપલબ્ધ મિલ અને બધા વિઝિટ કરીને ખુદ અટો ખાવલા જબરજસ્ત ખાઈના બાજુ તમે આગલા વિડીયો હેરી બી ગેસ. અને तुम्हाला જ અટો રૂમ તને મળે જમવાનો ફોન પર થઈ જાય. तुम्हाला નંબરवर કાંઈ બી જમુલા વ્યવસ્થા કરલા હોય તો નીચેમાં નંબર થઈ દઈન, ઉમેશભાઈના અને ભરતભાઈના નીચે કોન્ટેક્ટ થઈ દઈન. तुम्हाला જમુલા ઓર્ડર કરલા હવા તો પહેલા તો કોન્ટેક્ટ કરી લેજા અને અઠ ઈસની તમે જમી બી શકતા હાસ. તો વધુરી આદા આપણે બધા રિસોર્ટના પૂરા વિડીયો દાખવીને તમે એન્ડ સુધી હેર જા. ચલા તો બિલકુલ માં आता रिसोर्टમાં અંદર જહા ને तुम्हाला દાખવીન ચલા માને હારે તમે બી હેર જા. તો ફિલહાલ आता સ્પેશિયલ હરસિદ્ધિ ગાર્ડન રિસોર્ટ ચલા અંદરમાં જਹਾਂ આજના પૂરા વિઝિટ કરા હા હોટલના. અને આપણે સ્પેશિયલ तुम्हाला જમુલા એકદમ ખુરશી અને સોફા એકદમ તમે કમ્ફર્ટ એકસો વિશેષની આરામથી જમી શકતા હા. અને સાથે સાથે કેબિન બી એક નંબર ઝકાસ વેફર નાસ્તા કે સાથ અને ચાયને સાથે સાથે આપણે જમુલા વ્યવસ્થા એકદમ પૂરી સુવિધા અને વ્યવસ્થા તમે હેરી શકતા હા. એકદમ એકદમ ખુરશી પર બેસી આરામથી તમે બેસી ખાઈ શકતા એકદમ પંખા કે સાથ. તો મજા આવેલા. અને
तर काय करतायस तुम्ही फटाफट जमूला.
અને અથવા આપણે જો બી ખાવલા કે ક્યાં ખોલાય મુખવાસ રો કેવી રીતે ખોલવાનું રે?
मुखवास.
હા હા, यो મુખવાસ જમીને તમે મગ यो ખાઈ શકતા. શું નામ આપણું? વિક્રમભાઈ. तुम्हाला काही बी ऑर्डर केला होता आपल्या વિક્રમભાઈला सांगितलं ફટાફટ तुम्हाला જમूला વ્યવસ્થા કરી દે. અને આજુ પાછળ આજુ સ્પેશિયલ આપણે રસોડા, હા રસોડા બી तुम्हाला મને દાખવી દે. અને તમને જે દાંતમાં જો એ રસી જાય તો દોને કાઢકે લઈ લેવલા મગ દાંતમાં ટાઈમ પાસ ઝુસકે હજુ દાખવા લેડીઝ સંડાસ બાથરૂમ, જેન્ટ્સ સંડાસ બાથરૂમ, ટોયલેટ બધા तुम्हाला સુવિધા તો મિળી જાય. પછી હે તો બહુ જાતની સુવિધા મિળ. મોબાઈલ તમને ચાર્જિંગ પતી જાય તો બોર્ડ બી લાઈન જાગતે વેલા. હા આજે જે દાખવા હવે બહુ સ્પેશિયલ હા અને સ્પેશિયલ આપણે એકદમ તમારા હાથ ધોવીશની ખાવલા છો. એ પાણી હે ये जो કાકી यो દાંતમાં દુખતે કરલા હા હા હમ એકદમ ભારી ગહેરા. હમ હમ આય હમ હાથ બી પૂછે સ્પેશિયલ ટુવાલ યહેરા. નમસ્કાર મિત્રાનું, Gujjar vlogમાં તમારું બધાનું સ્વાગત છે ને કેમ છો નવસારી? નવસારી તાલુકા સરપંચને મને મારા દિલથી તમને અભિનંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા. એવી જ કામગીરી કરતા રહો અને આગળ બી કરો. અને હું છું ગુજ્જર ડાંગી યુટ્યુબ ચેનલ ડાંગથી અને હું સ્પેશિયલ આવેલ છે હરસિદ્ધિ ગા એટલે એક નંબર. અહીંયા અત્યારે અત્યારે જ ઓપનિંગ થયેલી છે, તો તમે બી સુરતવાળા, નવસારીવાળા, દિલ્હીવાળા, બોમ્બેવાળા અહીંથી આ મેઇન રોડથી આઠ નંબરના નેશનલ હાઈવેથી ગુજરે તો એકવાર જરૂરથી જરૂરથી વિઝિટ કરજો હોટલની. તો અહીંયા જમવાની શુદ્ધ શાકાહારી એકદમ દાળ ભાત, ચાઇનીઝ બધી ઓલ ડીશ તમને મળે. અને આપણા અહીંનો જે માલિક છે આપણે ભરતભાઈ, કેમ છો ભરતભાઈ? મજામાં ને? અને આપણે જયેશભાઈ છે, સરપંચ સાહેબ છે, અને આપણે સુનિલભાઈ છે એન્ડ ભાવેશભાઈ, ઉમેશભાઈ, બધી સરપંચની ટીમને મળીને બહુ આનંદ થઈ છે અને આવો મળતા રહેજો. અને આગળના લોકેશન કે સાથ હું બધું હોટલનું વિઝિટ કરીશ, તે પૂરું વિડીયો જોજો. ચાલો મેરે સાથ.